દાહોદ જિલ્લાનું ક્ષેત્રફળ 3646 ચોરસ કિમી. દાહોદ જિલ્લાની કુલ વસ્તી 2011ની વસ્તી ગણતરી 21,26,558, જાત 986, 1000 પુરુષો દીઠ મહિલા. વસ્તી ગીચતા 583 એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર 60.60%. દાહોદ જિલ્લાના તાલુકાઓ. દાહોદ જિલ્લામાં કુલ 9 તાલુકાઓ છે. દાહોદ, લીમખેડા, દેવગઢ બારિયા, ગરબાડા, ધાનપુરા, ઝાલોદ, ફતેપુરા, સંજલી અને સિંગવડ. દાહોદ જિલ્લાનું જાણવા જેવું. દાહોદ જિલ્લાનું દેવગઢ બારિયા જૂનું રજવાડી શહેર છે. દાહોદ જિલ્લાનું દેવગઢ બારિયા જૂનું રજવાડી શહેર છે. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય દાહોદ જિલ્લામાં થાય છે. ઈસવીસન 1618માં મોગલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ દાહોદ જિલ્લામાં થયો હતો. દાહોદમાં પ્રતિ વર્ષ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે. દાહોદ જિલ્લાની સરહદ મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડાયેલ છે. દાહોદ જિલ્લામાં સૌથી ઓછી સાક્ષરતા દર ધરાવતો જિલ્લો છે. દાહોદ જિલ્લો સમગ્ર ગુજરાતમાં મકાઈના ઉત્પાદન માટે જાણીતો છે. ગાય ગોહરીનો મેળો દાહોદ જિલ્લામાં ભરાય છે. 2 ઓક્ટોબર 1997ના રોજ નવરચિત જિલ્લાઓ મુજબ દાહોદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો. દાહોદ જિલ્લાના મહત્વના સ્થળો: જૂનું રજવાડી શહેર દેવગઢ બારિયા, દાળની મિલો દેવગઢ બારિયા, રતનમહાલ રીંછ અભયારણ્ય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દાહોદ જિલ્લા વિશે જાણકારી મેળવીશું. નેક્સ્ટ વિડીયોમાં બીજા જિલ્લા વિશે જાણકારી મેળવીએ. Thank you for watching video. વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારી સભર વિડીયો જોવા માટે.